કન્ટિન્યુ છે, ચાલુ ચાલુ જ છે. આ તરફથી વેફર ખાધી, બે માઝા પીધી અને કા ખાધી. જો આના તરફથી હો. એક બાજુ શરદી થઈ ગઈ છે અને એક બાજુ મજા બગડી ગઈ છે ખાલી આ વરસાદના લીધે. જો
Hit the subscribe button.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ અને વરસાદના પણ ગુડ મોર્નિંગ. તમે કેમ છો બધા? I hope કે તમે બધા લોકો કઈ છો, મજામાં જ છો અને મોજની ખોજમાં જ છો. સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આપણે નવા બ્લોગની અંદર. આજે તો ખુલ્લા વરસાદ જો ખાલી તમે. એક બાજુ શરદી થઈ ગઈ છે અને એક બાજુ મજા બગડી ગઈ છે ખાલી આ વરસાદના લીધે. જો ગઈકાલે સવારે પણ આ હાલ હતો અને અત્યારે પણ આ હાલ છે. એટલે વાત એટલે અત્યારે દિવાળી પણ ચાલે છે, એટલે શિયાળો પણ ચાલે છે અને ચોમાસું પણ ચાલે છે. તેમ પણ ફૂલ બાકાજી કે પેલો એ તો હવારના કેટલા વાગ્યા? 12:30 થઈ ગયા છે. આવવાનું તો વહેલું માર્કેટમાં, પણ હાલું વરસાદ લીધે મોડું થઈ ગયું. શરદી પણ થઈ ગઈ છે અને તબિયત વીક થઈ ગઈ છે. તો કુલ્લા હજી પાણી એટલું બધું આવ્યું નથી, પણ વરસાદ ફૂલ છે 24 કલાકનો. આપણે ગઈકાલે રીલ બનાવી હતી ને તો મૂકી દીધી છે. એમાં જે કેટલા બીજ આવેલા છે પેલા. હવે તો એના મરજીનો માલિક છે, આવે રાખે. આપણે પહેલાં આવતી પહેલાં આપણું ફૂલ સિઝન છે ને અત્યારે, એટલે પહેલાં માર્કેટ જઈ આવીએ આપણે અને આપણે કામ પતાવી દઈએ બધું. પછી આપણે શું કરીએ, ભૂલાઈ ગયું. હા, આપણે સારી રીલ બનાવવાની છે ને કલાકે શૂટ, પછી આપણે મળીએ બીજા સીનમાં. ચાલો બ્લોગ માટે તો કન્ટિન્યુ ને. આજે કેટલામો દિવસ છે આપણો બ્લોગનો? 120મો દિવસ છે આજે. ચાલો બ્લોગમાં રહેજો એન્ડ સુધી કન્ટિન્યુ. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તમે તો બધું કામ પતી ગયું છે. જોઈ લો વરસાદ તો ફૂલ છે. કેવો વરસાદ છે ભાઈ?
ખતરનાક હવા બીનું ચાલુ છે.
તો નાસ્તો કર્યો મેં. જો એના તરફથી વેફર ખાધી, બે માઝા પીધી અને કા ખાધી. જો આના તરફથી હો.
આ તરફ તરફ છે.
હા સર, આ મારા તરફથી. હાલો, એ બે માઝા અને એક વેફર આના તરફથી. આને કહેવાય મિત્ર. કૂતરો નહીં, મિત્ર. તમે ઊંધો સમજો, કૂતરો નથી, મિત્ર છે. આ બધા ઊંધું સમજે છે.
હું તો સમારનો ખરાબ છે ને.
એમ ને? હા વાહ. હવે પટા આજે ભજીયાનો પ્રોગ્રામ છે ભાઈ.
ક્યાં?
કરે હાલ.
હવે લેતા હોય ના હોય અહીંયા.
હાલ આજે બનાવ દહીં યાર જો ને ભજીયા.
એમાં દહીં કેમ? દહીં
આજે તો ઘરે ભજીયાનો પ્રોગ્રામ છે મસ્ત. એ તને બતાવીશ નહીં એવું પણ.
કેમ?
ન બતાવાય ને, બહુ ખબર.
બતાવાય.
ઘરે ટીવી ચાલુ હોય ને એટલે કોપીરાઇટ આવે, ખાતા હોય ને.
એટલે રિસ્ક ન લેવાય. હું તમને છે ને નાનું કોઈ સીન બતાવી દઈ, શું કહેવાય, આપણે લેવાય તો, બાકી નહીં.
વરસાદ આવે છે.
ચાલો હવે મળી સીધા આપણે બીજા સીનમાં.
એ લેવાનો જ નથી, ખાલી ઓલું કરે છે, લેવાનો જ નથી વિડીયો.
ચાલો નહીં એટલે હું 9% નહીં બતાવું તમને, જો બતાવું તો તમારા ભાઈ ગયો.
આના મોબાઈલ મેં તોડી નાખ્યો.
આમ તેવા ફેંકે છે ભાઈ. હવે વરસાદ કેવો છે જો.
એવું મૂકતા નહીં.
હવે આપણે બીજા સીનમાં મળીએ. ચાલો. અત્યારે મિત્રો દુકાન તો બંધ કરી દીધી છે એટલે વરસાદ જો બધા બેઠા છે સાથે થઈ ગયા બા દીદી. કેટલા વાગે જો? ઓ હા, 9 થઈ ગયા. એટલે વરસાદ ફૂલ છે અત્યારે, ખાવું કેમ ઘરે? હેલો, હવે તમને ઘરે વરસાદ સીન બતાવું. ચાલો હરખો અહીંયા તો આપણે અંદર છે એટલે હરખો નહીં દેખાય, ઘરે જ બતાવું. ચાલો મિત્રો, અત્યારે ઘરે તો પહોંચી ગયા છીએ, દુકાન બંધ કરી લે. તમે જોયો ને કેટલો વરસાદ હતો, હજી ચાલુ છે. હજી કન્ટિન્યુ છે, ચાલુ ચાલુ જ છે. છેલ્લા અડધે કલાક 50 કલાક થયા છે ચાલુ ચાલુ વરસાદ. તમારા ત્યાં કેટલો વરસાદ છે ફટાફટ કરી દો કમેન્ટ. તો હવે આપણે કરીએ વ્લોગ એન્ડ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ફટાફટ કમેન્ટમાં જણાવી દો મારા મિત્રો. કૂતરાનું શું છે કાચી હોય બધા. ગુડ નાઇટ, શુભરાત્રી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. આવતીકાલે મળીએ નવા વ્લોગ. બાય બાય.